હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ઇન્સ્ટન્ટ દહીં વડાની રેસીપી. દહીં વડા તો તમે ઘણીવાર બનાવ્યા હશે, પરંતુ દહીં વડા બનાવવામાં 4થી 5 કલાકનો સમય લાગે છે. આજે આપણે માત્ર 15 મિનિટમાં દહીં વડા બનાવીને તૈયાર કરીશું. દાળને પલાળવાની કે પીસવાની ઝંઝટ વગર અડદના લોટમાંથી એકદમ પોચા રૂ જેવા આપણે દહીં વડા બનાવીને તૈયાર કરીશું. તો તેના માટે અડદના લોટમાં થોડું થોડું પાણી એડ કરી અને લોટને આ રીતે ફેટી લેશું. તમારી પાસે આ રીતે અડદનો લોટ ન હોય તો અડદની દાળને મિક્સર જારમાં દળી અને લોટ તૈયાર કરી શકો છો, અથવા તમે ઘંટીએ પણ દળાવી શકો છો. આ રીતે અડદના લોટમાંથી દહીં વડા બનાવીશું તો માત્ર 15 મિનિટમાં દહીં વડા બનીને તૈયાર થઈ જશે અને એકદમ સરસ સોફ્ટ દહીં વડા બનીને તૈયાર થશે. કોઈને ખબર પણ નહીં પડે કે આપણે આ અડદના લોટમાંથી બનાવેલા છે. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને લોટને ફેટી લેવાનો છે. હવે ફેટાઈ ગયેલા લોટને એક વખત આપણે મિક્સર જારમાં પીસી લેશું, જેથી કરી અને આપણું દહીંવડાનું બેટર એકદમ સરસ સ્મૂથ થઈ જશે. તમે તેની જગ્યાએ ઇલેક્ટ્રિક બીટર હોય તો તેનો પણ ઉપયોગ કરી શકો છો. અડધા કપ જેટલું પાણી ઉમેરી અને મિક્સરમાં આ રીતે તેને બ્લેન્ડ કરી લેશું. તો તમે જોઈ શકશો, હવે એકદમ સરસ સ્મૂથ બેટર તૈયાર થઈ ગયું છે. આ રીતનું એકદમ સરસ સ્મૂથ પીસી લેવાનું છે. હવે તેને એક મોટા વાસણમાં કાઢી લેશું. લોટને પીસતી સમયે તેમાં વધારે પાણી ઉમેરવાનું નથી. આ રીતે આપણે થોડું થીક બેટર રાખવાનું છે, તો પાણી વધી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે તેને એક જ ડાયરેક્શનમાં આ રીતે 2 મિનિટ સુધી ફેટી લેશું. પહેલાં આપણે માત્ર 2 જ મિનિટ સુધી તેને ફેટવાનું છે. તો તમે જોઈ શકશો, એકદમ સરસ આપણો લોટ ફૂલી ગયો છે. હવે તેને ઢાંકણ ઢાંકી અને 10 મિનિટ સુધી આપણે રહેવા દેશું. ત્યાં સુધીમાં આપણે ફુદીનાની ચટણી તૈયાર કરી લેશું. તેના માટે એક મિક્સર જારમાં ફુદીનાના પાંદ, આદું, શેકેલું જીરું, મીઠું, સ્વાદ અનુસાર ખાંડ, 1 ચમચી આમચૂર પાવડર, 2 લીલા મરચાં અને 1 ચમચી જેટલો સૂકા ધાણાનો પાવડર ઉમેરી દીધો છે. તમે તેની જગ્યાએ લીલા ધાણાનો પણ ઉપયોગ કરી શકો છો. અને અડધો કપ જેટલું પાણી એડ કરી ઢાંકણ ઢાંકી અને બધી વસ્તુને એકદમ સરસ સ્મૂથ એવું પીસી લેશું. તો તૈયાર છે આપણી ફુદીનાની ચટણી. માત્ર 2 મિનિટમાં બનીને ફુદીનાની ચટણી તૈયાર થઈ જશે. તેને સાઈડમાં રાખી અને હવે આપણે આંબલીની મીઠી ચટણી બનાવી લેશું. તેના માટે ગરમ પાણીમાં મેં આ રીતે આંબલી અને ગોળને પલાળી દીધા છે. 10 મિનિટ સુધી તેને પણ આપણે પલળવા દેશું. આપણે દહીં વડા બનાવીને તૈયાર કરશું ત્યાં સુધીમાં આ ચટણી પણ પલળી જશે. તો ગરમ પાણીમાં આંબલી અને ગોળને પલાળી અને હવે તેને પણ આપણે સાઈડમાં રાખી દેશું. ત્યાં સુધીમાં આપણે 1 કપ જેટલું દહીં લઈ લેશું. તેમાં 3 મોટી ચમચી જેટલી સાકરનો ભૂકો ઉમેરી દેશું. તેની જગ્યાએ તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. ચમચીથી આ રીતે દહીં અને સાકરને મિક્સ કરી લેશું. હવે ગાંઠા ન રહે ત્યાં સુધી આપણે તેને ફેટી લેશું.
તો વિસ્કરની મદદથી પણ આ રીતે તમે ફેટી શકો છો. એકદમ સરસ ક્રીમી દહીં તૈયાર થઈ જાય એ રીતે આપણે તેને ફેટી લેવાનું. આપણે અહીં બ્લેન્ડરનો ઉપયોગ કરવાનો નથી, નહીંતર દહીંની છાશ બની જશે. હવે એકદમ ક્રીમી દહીં તૈયાર થઈ ગયું છે. આ દહીંને ઠંડુ કરવા માટે ફ્રીજમાં રાખી દેશું. દહીં વડા બનાવતી સમયે ઠંડા દહીંનો જ ઉપયોગ કરવાનો. ઉનાળાની ગરમીમાં ઠંડા ઠંડા દહીં વડા ખાવાની ખૂબ જ મજા આવે છે. હવે આપણે લોટને જોઈ લેશું. તો તમે જોઈ શકશો, લોટ એકદમ સરસ આપણો ફૂલી ગયો છે. હવે ચમચીની મદદથી એક જ ડાયરેક્શનમાં આ રીતે લોટને ફરી પાછો 3થી 4 મિનિટ સુધી ફેટી લેશું. તમને હાથની મદદથી ફાવે તો હાથેથી અને ચમચીથી ફાવે તો ચમચીથી તમે ફેટી શકો છો. 3થી 4 મિનિટ સુધી સતત લોટને આ રીતે ફેટવાનો છે. લોટ એકદમ સરસ ફેટાઈ ગયો કે નહીં તેને કઈ રીતે ચેક કરવું તે પણ હું આગળ તમને વિડીયોમાં જણાવીશ, તો વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો જોજો. 3થી 4 મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે આપણે લોટને ચેક કરી લેશું. લોટને ચેક કરવા માટે હાથમાં આપણે થોડો એવો લોટ લેવાનો છે અને એક વાટકામાં પાણી લઈ લેશું અને જે રીતે આપણે ભજીયા પાડતા હોય એ રીતે પાણીની અંદર લોટને આ રીતે થોડો એવો પાડવાનો છે. લોટ આપણો ઉપર તળે એટલે સમજવાનું કે આપણો લોટ પરફેક્ટ એવો ફેટાઈ ગયો છે. જો આ રીતે પાણીમાં લોટ તળશે તો જ તમારા દહીં વડા એકદમ સરસ સોફ્ટ બનીને તૈયાર થશે. તો જ્યાં સુધી લોટ પાણીમાં તળે નહીં ત્યાં સુધી આપણે તેને ફેટતું રહેવાનું છે. ત્યાર પછી એક પિંચ જેટલી આપણે તેમાં હિંગ ઉમેરીશું. હિંગ ઉમેરવાથી દહીં વડા પચવામાં હળવા રહેશે. ચમચાથી તેને મિક્સ કરી લેશું. વડાનું બેટર આપણું તૈયાર થઈ ગયું છે. હવે તેને થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. વડાને પાણીમાં પલાળવા માટે 2 ગ્લાસ પાણીમાં એક ચપટી જેટલું મીઠું ઉમેરેલું છે. મીઠાને ચમચીથી મિક્સ કરી અને તેને પણ સાઈડમાં રાખી દેશું. એક પેનમાં તેલ ગરમ કરવા મેં પહેલાં જ રાખી દીધું હતું. તેલ ગરમ થઈ જાય એટલે તૈયાર કરેલા બેટરમાંથી આ રીતે વડા બનાવીને તૈયાર કરી લેશું. એક એક ચમચી જેટલું જ બેટર હાથમાં લેવાનું છે. આ વડા ફૂલશે એટલે તેની સાઇઝ કરતાં ડબલ થઈ જશે. અને તમે જોઈ શકશો, વડા બનાવવામાં મેં કોઈ પણ જાતના ઈનો કે આપણે ખાવાના સોડાનો ઉપયોગ કર્યો નથી, તો પણ એકદમ સરસ સોફ્ટ વડા બનીને તૈયાર થશે. જેટલા પણ પેનમાં આ રીતે છૂટા છૂટા વડા સમાય એટલા ઉમેરી દેવાના છે. 2 મિનિટ સુધી આપણે તેને અડવાના નથી. 2 મિનિટ સુધી તેની મેળાઈ થવા દેવાના છે. 2 મિનિટ પછી તેનો થોડો કલર ચેન્જ થઈ જાય એટલે આપણે ચમચીની મદદથી હળવા હાથે ફેરવી લેશું. શરૂઆતમાં આપણે ચમચીની મદદથી જ ફેરવવાના છે. ત્યાર પછી ઝારાની મદદથી આ રીતે બધી બાજુ ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી ફેરવી લેશું. હવે આપણા વડા તૈયાર થઈ ગયા છે. બધા વડાને આ રીતે આપણે તળી અને મીઠાવાળા પાણીમાં પલાળી દેશું. આ પાણીમાં 10 મિનિટ સુધી વડાને પલળવા રાખી દેવાના છે. તો ઢાંકણ ઢાંકી અને હું તેને 10 મિનિટ સુધી રહેવા દઉં છું. 5 મિનિટનો સમય હોય તો 5 મિનિટમાં પણ વડા આપણે એકદમ સરસ પલળી જશે. તો હવે આપણે ચટણીને જોઈ લેશું. તો આંબલી પણ આપણી એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે. હાથેથી આ રીતે આપણે આંબલીને મસળી લેશું અને તેમાં જે રેસા અને આંબલિયાનો ભાગ હશે તેને આપણે અલગ કરી નાખવાનો છે. હવે તેમાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. ચપટી જેટલું ધાણા જીરું પાવડર અને ચમચી જેટલો ગરમ મસાલો પાવડર ઉમેરી દઈશું.
ચમચાથી તેને મિક્સ કરી લેશું અને આ ચટણીને ગેસ ઉપર ઉકળવા માટે 2 મિનિટ રાખી દેશું. એક ઉભરો આવી જાય ત્યાં સુધી ચટણીને ઉકળવા દેશું. ચટણીમાં હવે ઉભરો આવી ગયો છે, તો હવે આપણે ગેસને બંધ કરી અને ચટણીને ઠંડી કરી લેશું. વડાને જોશું તો 5 જ મિનિટમાં વડા આપણા એકદમ સરસ પલળી ગયા છે. વડાએ એકદમ સરસ પાણી પી લીધું છે. હાથેથી દબાવીએ તો એકદમ સરસ સ્પોન્જી વડા બનીને તૈયાર થયા છે. હળવા હાથે આ રીતે આપણે તેને નીચવી લેવાના છે, જેથી કરી અને તેનું બધું વધારાનું પાણી હોય તે બહાર નીકળી જાય. બધા વડાને આ રીતે હાથેથી હળવા હાથે આપણે નીચવી લેશું. તો તમે જોઈ શકશો, instant vada બનાવેલા છે તો પણ એકદમ સરસ સોફ્ટ વડા બનીને તૈયાર થયા છે. હવે આપણે તેની ઉપર તૈયાર કરેલું મીઠું દહીં હતું તે ઉમેરી દેશું. તમને વધારે ઓછું જે મુજબ દહીં પસંદ હોય એ રીતે તમે ઉમેરી શકો છો. ઘરની બનાવેલી વસ્તુમાં આ જ ફાયદો હોય છે, આપણે જે રીતે પસંદ હોય એ રીતે આપણે બનાવીને ખાઈ શકીએ છીએ. બધા વડા ઉપર આ રીતે મેં દહીં ઉમેરી દીધું છે. ત્યાર પછી એક એક ચમચી જેટલી આપણે ફુદીનાની તીખી ચટણી ઉમેરી દેશું. ચટણીઓ પણ તમને જે પ્રમાણે તીખી મીઠી જે પણ વધારે ઓછી પસંદ હોય એ ઉમેરી દેવાની. મેં બંને ચટણી આ રીતે એક એક ચમચી જેટલી ઉમેરેલી છે. બધા વડા ઉપર આ રીતે એક એક ચમચી ચટણી ઉમેરી દેશું. ત્યાર પછી થોડા તળેલા સિંગદાણા ઉમેરી દેશું. બજારમાં મળતા દહીં વડામાં આ રીતે સિંગદાણા પણ ઉમેરેલા હોય છે. ત્યાર પછી ચપટી જેટલી સેવ ઉમેરી દેશું. તો છે ને ફ્રેન્ડ્સ, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા દહીં વડા. તો આજનો વિડીયો પૂરો જોયા પછી જો સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, વધુમાં વધુ લોકો સુધી શેર કરજો અને મારી રેસિપીઓ તમને જોવી ગમતી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઠંડા ઠંડા દહીં વડાને મેં સર્વ કરી લીધા છે. તો તમને ઝૂમ કરીને બતાવું તો તમે જોઈ શકશો, એકદમ સરસ સોફ્ટ દહીં વડા બનીને તૈયાર થયા છે. વડાને હાથેથી આ રીતે દબાવીએ તો અંદર સુધી એકદમ સરસ સોફ્ટ વડું તૈયાર થયું છે. આજની રેસિપી કેવી લાગી તે કોમેન્ટ કરી ચોક્કસથી જણાવજો.